ભાઈ શ્રી દિલીપભાઈ શ્રી સાંઈ શરણાનંદજીનું સ્વાગત કરી રહ્યા છે. હવે ત્રીજા દિલીપભાઈ, દિલીપભાઈ આર પટેલ, જેઓ કપરાડા હાઈસ્કૂલના ભૂતપૂર્વ પ્રિન્સિપાલ છે, એમના ધર્મપત્ની રાધાબેન સાથે શ્રી સાંઈ શરણાનંદજી સ્વાગત કરશે. ભાઈ શ્રી દિલીપભાઈ. હવે ભાઈ શ્રી દિલીપભાઈ કપરાડા હાઈસ્કૂલના ભૂતપૂર્વ પ્રિન્સિપાલ, એઓ એમના ધર્મપત્ની રાધાબેન સાથે પૂજ્ય શ્રી સાંઈ શરણાનંદજીનું સ્વાગત કરી રહ્યા છે. હવે ભાઈ શ્રી હરિલાલ પટેલ, પંચનાથ મહાદેવ ઉમભેટી, ભાઈ શ્રી હરિલાલ એ પૂજ્યશ્રીનું સ્વાગત કરશે. આપણે જેમણે કાર્યક્રમનું આયોજન કર્યું છે એવા ભાઈ શ્રી નિરંજનભાઈ અને એમના ધર્મપત્ની, એમને પણ આપણે તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ કે આવો સુંદર અવસર આપણને સત્સંગનો આપ્યો છે, એમને આપણે કેમ ભૂલીએ?
હવે ભાઈ નાનુભાઈ અંબાજ એઓ પૂજ્ય શ્રી શરણાનંદજીનું સ્વાગત કરશે, તો તમે પણ સ્ટેજ પર આવી જાઓ. અને સ્વાગત વિધિ પૂર્ણતા તરફ જઈ રહી છે. ઓમ સાઈરામ. હવે આપણે આગળનો કાર્યક્રમ આપણે ચલાવીશું. એ પહેલા ફરીથી નમ્ર વિનંતી ભાઈઓ બહેનોને કે તમે મહાપ્રસાદ લઈ લો, એટલે અહીંયા સત્સંગ મંડપમાં આવીને બેસી જશો. અહીં ફરીથી આપણે એકવાર જોરદાર તાળીઓ સાથે પૂજ્ય શ્રી શરણાનંદ સ્વામીનું આપણે સ્વાગત કરીએ.
અહીં આપણે સ્વાગતમાં જોયું કે આજે એક સાથે ત્રણ દિલીપભાઈ ભેગા થયા અને ચોથો દિલીપભાઈ હું, એટલે કે ચાર ખૂણા થયા. એમ મારે જે તમને વાત કરવાની છે એ પણ સત્યના જે ચાર ખૂણા છે એની જ્યારે મારે વાત કરવાની છે. તો પહેલાં તો આ પ્રોગ્રામ કેવી રીતે ગોઠવાયો, બધાને એટલી જ ખબર છે ગોઠવાયો છે, પણ જે પ્રોગ્રામ ગોઠવાયો છે, સાંઈધામની બહાર ગોઠવાયો છે, એનું જે રહસ્ય છે એ રહસ્ય આજે હું તમને એક બે ત્રણ મિનિટ લઈને, સનામજી સ્વામી બે ત્રણ મિનિટ તમારી મારે લેવાની છે એટલે મારે માગણી કરવી પડે, તો એ બે ત્રણ મિનિટ લઈને આ પ્રોગ્રામ કેવી રીતે ગોઠવાયો અને હું એમાં કેવી રીતે સહભાગી થયો એ મને બે ત્રણ દિવસ પછી ખ્યાલ આવ્યો. તો જે રીતે કે સત્યના ચાર ખૂણા હોય છે, એક તો પંચલાઈમાં સાંઈધામ, સાંઈબાબા પોતે, બીજા ખૂણા છે આપણા, આપણે કાયમ એમને સતીશભાઈ તરીકે જ ઓળખીએ, સાંઈ શરણાનંદ સ્વામી, બે. ત્રીજો અહીંયા ખૂણો છે આપણા મહાકાળી માતા, અને ચોથો ખૂણો છે નિરંજનભાઈ. ચારે ચાર સત્ય છે કે સાંઈબાબા પાસે પરવાનગી માગી એ પણ સત્ય, સાંઈબાબાએ પરવાનગી આપી એ પણ સત્ય. અહીંયા જે મહાકાળી બિરાજમાન છે અહીંયાથી એમણે પરવાનગી આપી અને મહાકાળીએ નિરંજનભાઈને ત્યાં મોકલ્યા કે તમે જાઓ, આપણને વાત કરો, તમને પરવાનગી મળશે. અને નિરંજનભાઈ પોતે પણ આમાં ખૂબ જ સક્રિય રહીને પરવાનગી લીધી. હું જ્યારે પહેલાં મને ખ્યાલ નહીં આવ્યો, પણ પહેલા રવિવારે મેં જ્યારે મહાકાળીના દર્શન કરવા ગયો ત્યારે ત્યાં દર્શન કરવા ગયો એટલે કોઈ આપણે કંઈ જઈએ અને આપણને એમ થાય કે ભાઈ તું અહીંયા ક્યાંથી? ઘણીવાર આપણે કોઈ અજાણ મળીએ અચાનક તો આપણે શું કહીએ, ભાઈ તું અહીંયા ક્યાંથી? તો જ્યારે મહાકાળીને મેં દર્શન કર્યા ત્યારે મને એમ પ્રશ્ન થયો કાળી માતાને જોઈને, એ કાળી માતા તમે અહીંયા ક્યાંથી? તમે અહીંયા ક્યાંથી? કેમ એવો પ્રશ્ન થયો? તો ભૂતકાળમાં ઉતરી પડ્યો કે મહાકાળી સાથે મારે શું સંબંધ છે. તો હું જોઉં કે લગભગ આજથી અઢી વર્ષ પહેલાં, એટલે ભૂલતો નહીં હોઉં તો જુલાઈ બાવીસમાં કે ત્રેવીસમાં, જુલાઈ મહિનામાં ચોમાસામાં એક દિવસે રાત્રે, અને તે પણ કદાચ મળસ કે બ્રહ્મ મુહૂર્તમાં, આ મહાકાળી માતા ગુપ્ત રૂપે મારા ઘરે ઘણા વર્ષ સુધી, એ જો કહેવા જેવું નહીં હોય, અનુભવ જેવું હોય, કોઈ વાર કહેવા જઈએ તો ઘણા એનો અર્થ અનર્થ કરી નાખે, પણ ચોખ્ખું કેમ કે મહાકાળી માતા ઘણા વર્ષો સુધી મારે ત્યાં રહી. અને એ દિવસે જુલાઈ મહિનામાં મળસ કે બ્રાહ્મ મુહૂર્તમાં અચાનક મને એકદમ જગાડીને કહ્યું કે દીકરા, હું જાઉં છું, હું જાઉં છું. મેં કહ્યું, માં મને ક્ષમા કરજે કે મેં તો તમારી પાસે કંઈ માગ્યું નથી અને માગવાનો પણ નથી. એ કદાચ ઘણા વર્ષ રહી એનો લાભ લેવો હોય તો હું ઘણો લઈ શક્યો, મને મેં આજ સુધી માતા પાસે કંઈ માગ્યું નથી. પણ મેં કહ્યું, મા માતા મને ક્ષમા કરજો. અને ત્યાંથી જે આવી, કઈ રીતે આવી, તો આખું બ્રહ્માંડ છે ને, એ તમને કદાચ ખ્યાલ નહીં આવે, પણ મને આજે પણ દ્રશ્ય દેખાય છે. આખું બ્રહ્માંડ છે, એ બ્રહ્માંડમાં એક અદ્રશ્ય દોર, આપણે દોર કહીએ ને, એવી દોર માતાએ પકડી, અદ્રશ્ય દોર પકડી અને ત્યાંથી કૂદકો માર્યો. એ ધારે તો ક્ષણમાં બ્રહ્માંડના કોઈ પણ ખૂણે જઈ શકે. તે દિવસ મેં અનુભવ્યું. ફક્ત ઈચ્છા કરે કે મારે અહીંયા જવું છે, એ કૂદકો મારે બ્રહ્માંડના કોઈ પણ ખૂણે જઈ શકે. તો ત્યાંથી કૂદકો માર્યો એટલે આપણે રોહિણા ગોઈમાં આ તરફ રસ્તો આવે, અહીંયા સુધી, એટલે ગોઈમાની બોર્ડર પર સુધી આવતા મને દેખાય. પણ પછી એ ક્યાં ગઈ એ મારા માટે બે અઢી વર્ષ રહસ્યનો પ્રશ્ન જ રહ્યો કે માતા ગયા તો ગયા, પણ ક્યાં ગયા? મને ખરેખર કે મને કે હશે કોઈ એવો સેવાભાવી હશે, લોકોની સેવા કરતો હશે તો ત્યાં માતા ગયા હશે. એટલે થોડો ખાલીપો અનુભવ્યો. પછી ઘણીવાર મને એવું થાય કે નિરંજનભાઈને ત્યાં એટલે સાને દાદા પ્રેરણા, એ પણ સાને દાદા મારા ગુરુ અને નિરંજનભાઈના ગુરુ પણ સાને દાદા. તો સાને દાદા ઘણીવાર એ પ્રેરણા કરે કે એમ ત્યાં તું જાતો ખરો, પણ મને એ હશે કોઈ વાર ભ્રમ પણ હોય કે અહીંયા જા ત્યાં જા, કોઈ વાર મનનો ભ્રમ હોય તો કે ત્યાં તું જાતો ખરો, તો કે જઈશ, કોઈ વાર જઈશ, એમ કરીને એ વાતને મેં ટાળ્યા કરી. પછી જ્યારે રવિવારે આ મહાકાળીને જોયા ત્યારે મને એમ થયું કે મારા ઘરથી જે મહાકાળી ત્યાંથી જે આવી એ અહીંયા નિરંજનભાઈને ત્યાં આવી. એ શાના માટે આવી? કે લોકોની સેવા કરવા માટે. એટલે જ્યારે સતીશભાઈના કથા હતી અને કથામાં સતીશભાઈએ કહ્યું કે ગોઈમાં પ્રોગ્રામ છે અને સાંઈબાબાએ પરવાનગી આપી છે, ત્યારે મને એમ થયું કે એની લિંક ક્યારેક મારા સાથે જોડાયેલી છે, પણ ખ્યાલ નહીં આવ્યો. કોઈ આપણે સીબીઆઈ વાળા છે ને, કોઈ ગુનો કરે ને લિંક કાં સુધી કાં શોધી કાઢે ને, તે હું વિચાર કરતો થઈ ગયો કે એમાં હું કાં આવ્યો વગર લેવા દેવા, કે એની લિંક તો તારા સુધી જોડાયેલી છે. એટલે આ મહાકાળી માતા સાચી મહાકાળી માતા છે. એટલે નિરંજનભાઈને પણ મારે એટલું જ કહેવાનું, ભાઈ સુરજનભાઈ ક્યાં ગયા? નિરંજનભાઈ સાચી માતા છે એટલે ખૂબ સાચવીને સેવા કરજો, બરાબર? એ સાની દાદા અને અખંડાનંદ પાછળ બેઠા છે ને, એ બંને જ્યારે અખંડાનંદ અહીંયા આવે તો બહુ મોટા ગુરુ, અખંડાનંદ એટલે બહુ મોટા ગુરુ. જ્યારે અખંડાનંદ અહીંયા આવે ત્યારે સાની દાદાના મોટા બિલીમોરા અચૂક જાય. એટલે એ મૂર્તિની પાછળ એ બંને બેઠા છે. અને આ તો છે ને આપણે વિજ્ઞાનમાં ભણ્યા ઈ બરાબર એમસી વર્ગ, બરાબર? એટલે સામે એક તમે એકલા છો ને સામે મહાકાળી માતા છે ને શંકરનો આધાર છે, ને તમે એકલા રહેશો તો કોઈ વાર તકલીફ પડશે. એટલે તમે સાની દાદા, છોટે દાદા, મચ્છેન્દ્રનાથ, ગોરક્ષનાથ, નવનાથ, દત્તાત્રેય ભગવાન, શંકર ભગવાન, એ બધાની તમે ટીમ બનાવજો અને તમે એક બાળક બનીને પાછળ છુપાઈને મા પાસે માગજો, તમને ધારેલું આપશે. તમારે સેવા જ કરવાની છે. નહીં તો મા એવી છે તમને ભરમાવશે કે તમે મારા સ્વામી છે, હું તમારી સેવિકા છું, તમે આજ્ઞા કરો, હું કઈ તેમ કરું. એ માતા છે કોઈ દિવસે એ આપણને ફક્ત ભરમાવવા આવું કે. એટલે તમને જે સેવાનો મોકો આપ્યો છે, જે અલખ ધણીનો જે ઉતારો જે નામ આપ્યું છે, અલખ ધણી કોને કહેવાય? કે જે જે સમસ્ત બ્રહ્માંડો છે, જેટલા સૂક્ષ્મ બ્રહ્માંડો છે, જેટલા વિશાળ બ્રહ્માંડો છે, એ બ્રહ્માંડનું જે ટોટલ એક અસ્તિત્વ છે એને કહેવાય અખિલ બ્રહ્માંડ નાયક, અથવા એમણે નામ આપેલું અલખ ધણીનો ઉતારો. અલખ ધણીનો ઉતારો એ કોઈ વ્યક્તિ નથી, આખી સમષ્ટિ છે, તમામ બ્રહ્માંડોનો સરવાળો છે. તે તમામ બ્રહ્માંડોનો પાવર તમારી પાસે આવ્યો છે, ખૂબ ઉપયોગ કરજો, નહીં તો માતાને જતા વાર નહીં લાગે. એટલે આપણે બાળક ભાવથી એને પકડી રાખવાની છે. અને તમે એવી સેવા કરો, એવી સેવા કરો કે દૂર દૂર સુધી તમારી કીર્તિ ફેલાય. એની તમને કાંઈ તકલીફ હોય ને તો અલખ ધણીના ઉતારા પર જાઓ, તમને પ્રલોભન પણ મળશે. એ મારો એટલે ખજાનો હોદી આપને, ખજાનો જો હોદી આપે ને તો આટલા હજાર આપું, ને હાથે હાથે બાટલો પણ લાવે. એવા બાટલો લાવે ને ને ખજાના વાળા હોય ને તો કે બાટલાને માથામાં મારવાનો, સોરી માથામાં નહીં મારતા, પણ એ એને વિનંતીથી ના કહી દેજો, ભાઈ મારી પાસે આવવાના હોય ને તો આ વસ્તુ નહીં. ને જો તમને ખજાનો જોઈતો હોય તો શિરડી જાઓ, બે ત્રણ આટા ત્યાં મારો, કાં તો બિલીમોરા જાઓ, દસ અગિયાર ગુરુવાર ત્યાં ભરો, તમને ખજાનો મળી જશે. પણ આપણે ગરીબોની સેવા કરવાની છે, ખાસ કરીને નાના બાળકો બીમાર પડે, બીજા બીમાર પડે, એની આપણે સેવા કરવાની છે. એટલે સેવાનો એક અદ્ભુત સંયોગ મળ્યો છે અને એટલે મને આજે બોલાવ્યો. બાકી બે દિવસ આવ્યો, હું કેમ નહીં કેમ, કેમ નહીં કેમ, પણ મહાકાળી એમ કે તને કહેવા હારું તે મોકલાવેલો. હા, બે દિવસ ખાલી ઊભો રહીને પ્રસ્તાવના કરીને આવી રહ્યો, મને ઠપકો મળે. બાકી મને એવું જઈને કહેવાનું, હવે લોકોથી દૂર જ રહેવું, ખરેખર લોકોની વચ્ચે બહુ ઓછો જાઉં. એકવાર હું મારા ઉપર પૂજા સ્થાનમાં ભરાઈ જાઉં તો કદાચ પંદર દિવસ એકાદ વ્યક્તિની મુલાકાત થાય કે નહીં થાય, પણ હવે એવું લાગે કે લોકોની વચ્ચે પણ આવવું પડશે. એટલે કેટલા કાં સુધી? એટલે એવા બધા રહસ્યો તો ઘણા બધા છે. આ શક્તિનું રહસ્ય છે, શિવનું રહસ્ય છે, સાંઈ દાદા અને સાંઈનાથ બંને એક જ છે એ પણ હું તમને સાબિત કરી બતાવું, પણ મારી પાસે સમય જોઈએ અને એ વાતનું આપણે કામ નથી. એ સાંઈનાથ અત્યારે કાં બેઠા છે ને એ પણ ધારે તમને કહી શકું કે ચારસો પાંચસો વર્ષથી એક જગ્યાએ બેઠા છે, એ ગયા નથી, બેઠા છે, એ ત્યાં બેસી બેસીને તપ કરે છે અને અવતાર લે છે. પણ જે વાત સમજતા મને આઠ નવ વર્ષ લાગ્યા, આટલા વર્ષ લાગ્યા, એ તમને મારે સમજાવાય નહીં, આમ તો અત્યારે રિટાયર, એટલે મારો ઊંઘવા સિવાયનો તમામ સમય છે, ટોટલ સમય છે એ લગભગ આમાં જ જાય, બ્રહ્માંડનું જે ચિંતન છે એમાં જ જાય. ને નોકરી કરતો ત્યારે પણ પાંચેક કલાક તો ભગવાન માટે કાઢતો. એટલે આ એમને એમ નથી મળતું, પણ જે લોકોને ઉપયોગી થાય, લોકોને સંદેશો આપવાનો હોય એ મારે આપવાનો હોય. કે હું નહીં આપું તો પછી તારા સિવાય કોણ આપશે? તને આટલું બધું આપ્યું, તારા માટે થોડું આપ્યું, વાત પણ ખરી. મને જે આપ્યું હોય, આટલો અનુભવ થયો, મારા માટે તો આપ્યું જ નહીં હોય, એ લોકો માટે જ આપ્યું હોય, એટલે એ લોકોને મારે વેચવું પણ પડે. પણ અહીંયા સમયનો અભાવ હોય, કેમ કે મારાથી સાંઈ સચ્ચિદાનંદ આજે શરણાનંદ સ્વામી છે એમનો સમય લેવાય નહીં, એટલે હું સમયથી બીહું, એટલે સમયથી બીહું એટલે ઘણી વાર તો ઉદ્બોધનમાં તમારું નામ પણ લેવાનું રહી જાય, કેમ કે મને સમય બીવડાવે કે વધારે સમય લ્યો ને એ બરાબર નહીં કહેવાય. એટલે અહીં મારું બોલવાનું પૂર્ણ કરું છું. સાંઈ શરણાનંદ સ્વામી, કંઈ ભૂલ થઈ હોય તો મને ક્ષમા કરશો, કેમ કે મારે જે ફરજ હતી એ મેં પૂર્ણ કરી. આ ત્રણ દિવસ મારાથી નહીં અવાયું. એ મારી બેબીને ડિલિવરી દાખલ કરેલી. મેં જેવો શરણાનંદે ફોન કર્યો કે મારી બેબીને ડિલિવરી દાખલ કરી છે અને ઓપરેશન થિયેટરમાં લઈ જવાની તૈયારી કરતા છે, એટલો ફોન મૂક્યો અને એક મિનિટ થઈ એટલે નર્સ બે બાળક લઈને આવી રહી બહાર, એ ફોટા પાડી લો, ફોટા પાડી લો કે બાબા આવ્યો છે, બેબી આવી છે. એટલે કે હજી તો હોસ્પિટલ, હજી તો તૈયારી કરે અંદર ઓપરેશન થિયેટરમાં ને તેટલે નર્સ આવી રહી કે બાબો આવ્યો ને એક બેબી આવી. અમને તો એટલો આનંદ થયો જ્યારે સપનામાં બની ગયું એમ. મેં સતીશભાઈને પાછો ફોન કર્યો, સતીશભાઈ ક્યાં? મેં તો ફોન કરીને પરિણામ પણ આવી ગયું, બાબો છે ને બેબી. સતીશભાઈ પણ ખૂબ ખુશ થઈ. તમારા માટે પણ ખરેખર હું આજે ખૂબ ખુશ છું અને એ ખુશાલીમાં જ તમારી ખુશાલીનો ઉમેરો કરું છું. અસ્તુ.
વાયર કે ત્યાંથી લે ને ત્યાંથી.